જામનગર જિલ્લામાં એકત્રીસ ડિસેમ્બર અને નવા વર્ષની ઉજવણી શાંતિ શાંતિમય માહોલમાં લોકો ઉત્સાહથી કરી શકે એના માટે જામનગર જિલ્લા પોલીસ દ્વારા બંદોબસ્ત ગોઠવવામાં આવેલા છે જેમાં જે ગુનાહિત ઇતિહાસવાળા જે ઇસમો છે જે સોશિયલ મીડિયામાં ઉલટા પોસ્ટ કરે છે એના માટે ખાસ તકેદારી અમારી સ્પેશિયલ બ્રાન્ચ લોકલ પોલીસ સ્ટેશન સાયબર નીટીવ રાખવામાં આવે છે આ સિવાય બંદોબસ્તના ભાગરૂપે જિલ્લામાં આંતર જિલ્લાની આઠ ચેકપોસ્ટ ઊભી કરવામાં આવેલી છે ત્યાં સદન વાહન ચેકિંગ ચાલુ કરી દેવામાં આવી છે ઘણા દિવસોથી સાથે સાથેસો જેટલા પોલીસ અધિકારી કર્મચારી અને સ્ટાફ દ્વારા ડેલી પેટ્રોલિંગમાં અને વાહન ચેકિંગમાં જે આપને માહિતી આપવામાં આવેલી છે પ્રોહિબિશનના કેસો એમવી એક્સ એકસો પિચ્યાસી જે પીધેલા ડ્રાઈવિંગના કેસો હથિયારના કેસો અને ડાર્ક ફિલ્મ ના કરવામાં આવેલા છે સાથે ભાગરૂપે જે રહેશે તમામ પાસે બોડી ઓન કેમેરા કેમેરાલાઇઝર્સ થી પણ ચેકિંગ કરવામાં આવશે સાથે ખાસ મહિલાઓ બાળકોની સુરક્ષા માટે જાહેર જગ્યાઓમાં અમારી શી ટીમ્સ સ્કૂલ કોલેજિસ ની નજીક ત્યાં જ્યાં ઉજવણી થાય છે ત્યાં શી ટીમ્સ એન્ટી રોમિયો સ્કોડ્સ ની પણ તેનાથી યુનિફોર્મ સાથે સાથે ખાનગી કપડામાં પણ કરવામાં આવેલી છે સાથે સાથે જે જ્યાં ઉજવણી થનાર છે અને અમારી ત્યાં લોકલ પોલીસ સ્ટેશન અને એલસીબી એસઓજીની ટીમ નશાકારક પદાર્થોના વેપાર અથવા એના સેવન સાથે કોઈ એની પ્રવૃત્તિ ન થાય ત્યાં પણ એક્ટિવેટ કરવામાં આવેલી છે ટીમ્સ અમારે ત્યાં જાહેર જનતાને કોઈ પણ પ્રકારની પોલીસ અથવા તંત્રની જરૂરત પડે એના માટે અમે લોકલ પોલીસ સ્ટેશનના નંબર એકસો બાર નંબર અને સાયબર હેલ્પલાઇનનો પણ નંબર જાહેર કરવામાં આવેલા છે અને મીડિયાના મિત્રો મારફત અમારી પણ એક રિક્વેસ્ટ છે કે બધા જાહેર જનતાને મારા મેસેજ પહોંચે અને કોઈ પણ પોલીસની ક્યાં પણ જરૂરત થાય ક્યાં કોઈ અસામાજિક તત્વ કોઈ હેરાનગતિ કરતા હોય તો તાત્કાલિક લોકલ પોલીસ સ્ટેશન અથવા એકસો બાર નંબરના સંપર્ક કરીને પોલીસની મદદ લઈ શકાય ગઈકાલે જે અમારી ટીમ ને અમારી ડેલી ઘણા દિવસો થી પેટ્રોલિંગ ચાલે છે અને બે દિવસથી થી અમે ડ્રાઈવ ઘણી ઇન્ટેન્સ કરી દીધી છે ગઈકાલે પ્રોહિબિશન ના એકસો પાસઠ કેસ કરવામાં આવેલા છે જુગારના અઠાર કેસો એમવી એક્ટ જે પીધેલા ડ્રાઇવિંગ છે એના બેલીસ કેસો કરવામાં આવેલા છે જીપી એક્ટ એકસો પાંત્રીસ જેમાં છરી અથવા કોઈ ઘાતક હથિયાર સાથે કોઈ ફરતા હોય એના નો કેસો કરવામાં આવેલા છે એમવી એક્ટ ડિટેન કરવામાં અમારે સત્તાવન વાહન કરવામાં આવેલા છે ડાર્ક ડાર્ક ફિલ્મ ફિલ્મ જે જે લોકો લઈને ફરતા હોય એમાં અમે એકસો ઓગણીસ કેસીસ કરવામાં આવેલા છે આ રીતે રોંગ સાઈડ જે ઓવર સ્પીડિંગ અથવા રોંગ સાઈડ જો ડ્રાઈવિંગ કરે છે ધૂમ સ્પીડ બાઇકમાં ચલાવે છે એમાં એકીસ કેસો પણ કરવામાં આવેલા છે અને એ ડ્રાઈવ નેક્સ્ટ બે દિવસોમાં પણ ઇન્ટેન્સિવલી ચાલુ રહેશે અત્યાર સુધી અમારી પાસ થી છ જગ્યાની માહિતી અથવા પરમિશન લેવામાં આવેલી છે ત્યાં એને આયોજકો સાથે મીટિંગ પણ કરવામાં આવેલી છે તો ત્યાં કોઈ પ્રકારની આયોજકોને પણ ચેતવણી આપવામાં આવી છે કોઈ પ્રકારની નશાકારક પદાર્થના સેવન અથવા એના જોડાયેલા કોઈ લોકો આમાં અને કોઈ માહિતી હોય તો તાત્કાલિક પોલીસને પણ જાણ કરે કોસ્ટલ જિલ્લાના ની તરીકે અમારી જો એસઓજી ની ટીમ્સ અને બેડી મરીન પોલીસ સ્ટેશન ની ટીમ્સ હોય છે ત્યાં પેટ્રોલિંગ માં રહે છે એને સાથે અમારી જે લેન્ડિંગ પોઈન્ટ છે ત્યાં પણ અમારો બંદોબસ્ત એસઆરડી ત્યાં હોય છે એને પણ ઇન્ટેન્સિવલી પેટ્રોલિંગ કરવામાં અને પેટ્રોલિંગ માં રહેવા માટે સૂચના કરી છે પોલીસ વડા તરીકે મારી જામનગર જિલ્લાના પ્રજાને ખૂબ ખૂબ શુભેચ્છાઓ છે અને આપ કાયદાના અમલ કરશો અને કોઈ પણ અપરાધી અથવા કોઈ પણ અસામાજિક તત્વ आपने हैरान करें अथवा आपने ध्यान ऊपर आए तो आ, हमें तात्कालिक एक सौ बार नंबर पर अथवा कोईपन पुलिस ऑफ़ डिपार्टमेंट कचेरी एसडीपी ऑफिस एसपी ऑफिस में तात्कालिक संपर्क करवा हमारी विनती